dholka તાલુકાના કોઠ ગામે વરસાદે વિરામ લીધા બાદ હજી વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લીધું. ગયા સપ્તાહના રવિવાર અને સોમવારના દિવસ અને રાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો અને તેને આજે 8 દિવસ વીતી ગયા છતાં ઘણા બધા ઘર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કોઠગામ ખાતે આવેલા બળિયાદેવના મંદિર પાસે વસતા દેવી પૂજક સમાજના 15થી 17 જેટલા મકાન પાણીમાં ગરકાવ છે. રહીશોની ઘર વખરી પાણીમાં ડૂબી ગઈ છે. ઘરોમાં પાણી ભરાયા છે તો અમારે ક્યાં જવું? વરસાદના કારણે લાકડા પણ પલળી ગયા છે તો ખાવાનું કઈ રીતે બનાવવું જેવા સવાલો ગ્રામજનો કરી રહ્યા છે. જ્યારે વોટ લેવાના હોય ત્યારે હાથ જોડીને વોટ માંગે છે, જે ચૂંટણી પતી જાય પછી કોઈ દેખાતું નથી એવા પ્રશ્નો જોવા મળી રહ્યા છે. ત્યાંના રહીશો જણાવી રહ્યા છે, સરપંચ ફોન ઉપાડતા નથી, ગ્રામ પંચાયતમાંથી કોઈ પાણીનો નિકાલ કરવા માટે આવ્યું નથી. બળિયાદેવ મંદિર પાસે વસતા દેવી પૂજક સમાજના લોકોની માંગ છે કે અમારે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે તો તેનો નિકાલ કરવામાં આવે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.
બેન પરભાતભાઈ વાઘેલા. અમારે બધું પાણી 7-7 દિવસથી છે. અમે જવી ચા? નાના નાના છોકરા, અનાજે બધું અમારું પલળી ગયું, બધો સામાન પલળી ગયો, તો કોઈ સહાય નથી આપતું, કોઈ સરપંચ સાંભળતા નથી. તો અમે છોકરાને એવું લઈને બધા જવી ક્યાં? કયો તમે કયો એ કરવી, નકર આનો હટ ઝટ નિકાલ કરો, નકર અમે તો બધા આવ નાના છોકરા અમારે ક્યાં મૂકવા? ગામમાં કોઈ રવા નથી દેતા. અમારા ઘર બધા પડી ગયા, ઘઉં પલળી ગયા, મારે ફ્રીજ બધો સામાન આખો ઘરનો બધો. અત્યારે કઈ અમે હાવ નિરાધાર છીએ, હાવ એટલે હાવ કશું અમારા પાસે આશરો નથી. તો આનો કંઈક નિકાલ કરો તો કંઈક આગળ હાલો અમારું. તમે આમ જોવો કેવું, અને આ પાણીનો નિકાલ કરો તો બહુ સારું છે.
આમ કોટ, તાલુકો dholka. 7 દિવસથી આ પાણી ભરાણા છે, કોઈ નિકાલ થતો નથી. સરપંચને ફોન કરી છે, સરપંચ કહે છે કે આવી છે, કોઈ જોવા આવતું નથી. આ ઘરમાં જાય તો ઘરમાં આટલું આટલું કેળ હમાણા પાણી છે. આ બધા ઘર ભરેલા છે, આ બધું આ ભરાયેલું છે, જોઈ લો. આ બધું જોઈ લો, આ દેખાડો આ બાજુ એમને કે આ બાજુની સાઈડમાં જુઓ, સાથે હમાણા પાણી ભરેલા છે. કોઈ આવતું નથી, કોઈ જોવા આવતું નથી, કોઈ હોય કરતું નથી અહીંયા. 7 દિવસથી પાણીમાં છે. આ નાના નાના છોકરા છે આ બધા. આ પાણીમાં આટલા આટલા પાણી પહોંચે છે, હગવા ઉતરવાનું છે નહીં. સંડાસ બાથરૂમમાં પાણી આટલા આટલા ભર્યા છે, તો જવું છે અમારે?